સુરતમાં એમએલએના ખોટા સહી સિક્કાથી આધાર કાર્ડ બનાવવાનો પર્દાફાશ થયો છે. કુમાર કાનાણીના ખોટા સહી સિક્કાથી આધાર કાર્ડ બનાવવાનો ખુલાસો. કાપોદ્રા પોલીસે આધાર કાર્ડ બનાવવાનું રેકેટ ઝડપી પાડ્યું છે. મૂળ ઓડિશાના શખ્સની ધરપકડ કરી લેવાઈ છે. ખોટા સહી સિક્કા પણ જપ્ત કરવામાં આવ્યા છે અને સાથે જ દીપક પટનાયક નામના શખ્સની ધરપકડ કરી લેવામાં આવી છે. આરોપીએ એમબીએનો અભ્યાસ કર્યો હોવાનો પણ ખુલાસો થયો છે. નવા પાન કાર્ડ બનાવવા માટે પણ લોકો પાસેથી ફોર્મ ભરાવી અને સહી સિક્કા આ યુવકે કરાવ્યા હતા. લોકો પાસેથી ફોર્મ દીઠ બસો રૂપિયા આ યુવક વસૂલતો હોવાનો પણ ખુલાસો થયો છે. બોગસ સહી સિક્કા ઓડિશાથી બનાવ્યા હોવાનો ખુલાસો. એમએલએ ગુજરાતને બદલે એમએલએ SURAT લખતા જ આ સિક્કો જે બનાવવામાં આવ્યો હતો તેનો ભાંડો ફૂટ્યો છે. મોનિટર, સીપીયુ, પ્રિન્ટર મશીન અને બોગસ સિક્કા જપ્ત કરી લેવામાં આવ્યા છે.
કુમાર કાનાણીના ખોટા સહી સિક્કાવાળા દસ્તાવેજવાળા સિક્કા બનાવ્યા છે, ત્યારે કુમાર કાનાણી આપણી સાથે મોજૂદ છે, તેમની સાથે જ વાતચીત કરીશું. સાહેબ, હવે તમારા નામના, તમારા હોદ્દાના બોગસ સહી સિક્કા પણ બનવા લાગ્યા, કયા પ્રકારની ઘટના હતી, શું ફરિયાદ હતી?
ખૂબ જ ગંભીર બાબત છે કે મારા નામના સહી સિક્કા બનાવીને એનો ઉપયોગ થઈ રહ્યો હોય, કારણ કે ઘણા પ્રકારની જગ્યાએ, ઘણી જગ્યાએ ખોટા ડોક્યુમેન્ટ ઊભા કરીને મારા નામના સહી સિક્કા કરીને એ ખોટા કાર્યો પણ થતા હોય, એટલે ખૂબ ગંભીર બાબત છે આ. પણ હું કાપોદ્રા પોલીસ પીઆઈ અસુરાજી અને એની ટીમને ખૂબ ખૂબ અભિનંદન આપું છું કે એમને માહિતી મળી કે આવું કંઈક ખોટા સિક્કા બનાવીને આનો ઉપયોગ કરી રહ્યા છે, અને એમણે એમની ટીમ દ્વારા તપાસ થઈ, તપાસ કરી અને આ આરોપીને પકડી લીધો છે. એની સામે કાયદેસરની કાર્યવાહી થઈ છે, એફઆરઆઈ થઈ છે. જે ધારાસભ્ય તરીકે ગુજરાત લખવું જોઈએ એની જગ્યાએ એમણે SURAT લખેલું હતું. અને આ સંખ્યા ઓરિસ્સાના છે અને કોસાડ આવાસ યોજનામાં રહે છે. એટલે આવા અસામાજિક તત્વો જે ખરેખર પૈસાની લાલચમાં ખોટો આવો દુરુપયોગ કરી ધારાસભ્યના સિક્કાઓ બનાવી અને કેટલી જગ્યાએ એનો ઉપયોગ કરતા હોય કેમ ખબર પડે? એટલે પોલીસે જે માહિતી મળી અને પોલીસે જે કાર્યવાહી કરી એના કારણે આ સંખ્યાની ધરપકડ થઈ છે, એની આપણે એફઆરઆઈ થઈ છે અને આ ખૂબ ગંભીર બાબત છે અને એની સામે જે કાર્યવાહી પોલીસે કરી છે એ ખૂબ સારી બાબત છે.
જે પ્રમાણે ખોટા સહી સિક્કા બનાવ્યા ત્યારે તમારા જે સહી સિક્કા છે એનો ઉપયોગ ઓડિશામાં થયો હશે, અન્ય રાજ્યમાં થયો હશે, શું માંગણી છે કે આ પ્રકારની તલસ્પર્શી તપાસ કરે?
ના, ઘણી જગ્યાએ એનો ઉપયોગ થયો હોય અને આરોપીની ધરપકડ થઈ છે ત્યારે પોલીસ તપાસ કરશે કેટલી જગ્યાએ ઉપયોગ થયો છે, કેટલા સમયથી ઉપયોગ કરી રહ્યો છે, કઈ કઈ જગ્યાએ ઉપયોગ થયો છે, એ સંપૂર્ણ પોલીસ તપાસ કરી અને કાયદેસર કાર્યવાહી કરશે.
આ અગાઉ પણ જે ધારાસભ્યો છે, અન્ય ધારાસભ્યો, તેમના પણ આ રીતે ખોટા સહી સિક્કા બન્યા હતા અને એનો પણ ઉપયોગ કર્યો. ધારાસભ્યને જ કેમ ટાર્ગેટ થાય છે?
એનું કારણ એવું હોય કે ધારાસભ્યના સહી સિક્કાની અનેક જગ્યાએ જરૂરિયાત હોય છે અને એ લોકો અમારી પાસે આવતા હોય છે સહી સિક્કા માટે, પણ આ લોકો સહી સિક્કા બનાવીને લોકોને ધારાસભ્યની ઓફિસ સુધી આવવું ન પડે, ધારાસભ્યને મળવું ન પડે અને બારોબાર આ કામ થઈ જાય એ એટલા માટેનું આ એક આખું ષડયંત્ર ચાલતું હોય છે. અને એ લોકો દરેક જગ્યાએ આવા સહી સિક્કા પોતે ઘરે જઈને મારી આપે અથવા તો પોતાને ત્યાં બોલાવીને મારી આપે, એટલે લોકોને સરળતાથી કામ થાય. અને ખોટું કામ કરવું હોય તો પણ ધારાસભ્ય પાસે જાય તો ધારાસભ્યને સહી સિક્કા ન પણ કરી આપે, ખોટો દુરુપયોગ થતો હોય તો તો એવી જગ્યાએ પણ આનો ઉપયોગ થાય, એટલા માટે આ લોકો કામ કરતા હોય છે.